તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ એસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડેલની વાત કરું, બે હજાર અને સોળના મોડેલનું છે, એસ ડીઆઈ ચારસો પચાસ પ્લસ. તો તમે જોઈ શકો છો, બે હજાર સોળના મોડેલનું આખું ઘર ઘરાવ ટ્રેક્ટર કાનજીભાઈને વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પેલા કાનજીભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. પચાસ ટકા ઉપર ટાયર છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આખું ટ્રેક્ટર અને પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કાનજીભાઈનું આ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને બડોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ચોરાણું બે છોતેરવાળા નંબર છે તે કાનજીભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.